અરવલ્લી જિલ્લા કોંગ્રેસ સમિતિ અને મોડાસા તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા જિલ્લાના બિસ્માર રસ્તાઓના પ્રશ્ને મોડાસા તાલુકાના દાવલી ગામે પ્રતિક ઉપવાસ અને ધરણા કાર્યક્રમ યોજાયો. અરવલ્લી જિલ્લા કોંગ્રેસ સમિતિ અને મોડાસા તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા જિલ્લાના બિસ્માર રસ્તાઓના પ્રશ્ને મોડાસા તાલુકાના દાવલી ગામે પ્રતિક ઉપવાસ અને ધરણા કાર્યક્રમ યોજાયો. દાવલી, સરડોઈ, રખિયાલ તેમજ રખિયાલ, માલવણ, કેશાપુર માર્ગોની અત્યંત ખરાબ હાલતના કારણે વાહન ચાલક અને સ્થાનિક લોકો ત્રાહિમામ પોકારી રહ્યા છે. અરવલ્લી જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ અરુણભાઈ પટેલે જણાવ્યું હતું કે જિલ્લાના રસ્તાઓ પરના ખાડાઓ સમયસર પૂરવામાં આવતા નથી. માર્ગ મકાન વિભાગના અધિકારીઓની ગંભીર બેદરકારી સામે આવી રહી છે. ઘણા માર્ગોને પહોળા કરવાની તાત્કાલિક જરૂરિયાત હોય છતાં કામ હાથ ધરાયું નથી. ચાલી રહેલા કામો સમય મર્યાદામાં પૂર્ણ થતા નથી. માર્ગોની કામગીરીમાં મોટા પાયે ભ્રષ્ટાચાર થતો હોવાનો પણ આક્ષેપ કર્યો હતો. તેમણે ચેતવણી આપી હતી કે જો તાત્કાલિક સુધારણા કામ શરૂ નહીં થાય તો કોંગ્રેસ દ્વારા વધુ ઉગ્ર આંદોલન કરવામાં આવશે. gujarat કોંગ્રેસના પ્રવક્તા પ્રગતિબેન આહિરે જણાવ્યું હતું કે ચોમાસામાં રસ્તાઓ ખરાબ થવું સમજાય તેવી બાબત છે, પરંતુ હાલ સૂકા મોસમમાં પણ રસ્તાઓનું સમારકામ ન થવું અત્યંત દુઃખદ છે. કોંગ્રેસ પ્રજાનો અવાજ બની સરકાર સામે લડત ચાલુ રાખશે, લોકોને ન્યાય અપાવવા માટે સંઘર્ષ કરશે. કાર્યક્રમમાં મહિલાઓએ પણ ઉત્સાહપૂર્વક મોટી સંખ્યામાં ભાગ લીધો હતો. મહિલાઓ ભગવાન શ્રી કૃષ્ણની મૂર્તિ સાથે આવી ભજન કીર્તન કરી સરકાર અને અધિકારીઓને સદબુદ્ધિ મળે, જિલ્લાના રસ્તાઓનું કામ તાત્કાલિક શરૂ થાય તેવી પ્રાર્થના કરી હતી. કાર્યક્રમમાં પૂર્વ જિલ્લા પ્રમુખ કમલેન્દ્રસિંહ પુવાર, પૂર્વ ધારાસભ્ય રાજેન્દ્રસિંહ ઠાકોર, હિંમતસિંહ પરમાર, વંદનસિંહ મકવાણા, રાજુભાઈ વણકર, કિશોરસિંહ રાવ, શક્તિભાઈ પટેલ સહિત મોટી જિલ્લાના તાલુકા આગેવાન તેમજ મોટી સંખ્યામાં મહિલા અને સ્થાનિક લોકો ઉપસ્થિત રહ્યા હતા.
અરવલ્લી જિલ્લાના જિલ્લા પંચાયત હસ્તકના રસ્તાઓ કે જે દાવલી, સરડોઈ, રખિયાલ હોય, રખિયાલથી માલવણ કેશાપુરનો રસ્તો હોય કે જિલ્લાના એવા કેટલાય રસ્તાઓ છે જે રસ્તાઓની હાલત બિસ્માર હાલત છે. આ રસ્તાઓમાં એટલા બધા ખાડા છે. આ માર્ગ મકાન વિભાગને વારંવાર રજૂઆતો કરવા છતાં બબે મહિનાનો સમય વીતે છતાં પણ તેઓને ખાડાઓ પીરવાની ફુરસદ મળતી નથી. રોડની સાઈડો પણ પૂરાતી નથી. આ જિલ્લાના એવા કેટલાય રસ્તાઓ છે જે રસ્તાઓ વાઇડનિંગ કરી પહોળા કરવાની જરૂરિયાત છે. વારંવાર રજૂઆતો કરી છતાં પણ તંત્ર કોઈ કામગીરી કરતી નથી. જે રસ્તાઓ મંજૂર થયા છે એ રસ્તાઓ ટાઈમ લિમિટની અંદર પણ પૂરા કરવામાં આવતા નથી. હંમેશા જ્યારે જુઓ ત્યારે કામ અધૂરો મળે છે. સમય મર્યાદામાં પણ કામો પૂરા નથી, ત્યારે લોકો અને વાહન ચાલકો ખૂબ ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ત્યારે અરવલ્લી જિલ્લા કોંગ્રેસ અને મોડાસા તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા આજે અમે ધરણા અને પ્રદર્શનનો કાર્યક્રમ કર્યો હતો. આપ જોઈ શકો છો એમ મહિલાઓએ પણ જ્યારે અમારા આગેવાનોએ વાત કરી ત્યારે મહિલાઓએ પણ કહ્યું કે ભાઈ, જો આ ગોરતંત્ર, વહીવટી તંત્ર ના સુધરતું હોય તો અમે અમે કનૈયાને પણ સાથે લાવી અને ભગવાનને પણ અમે પ્રાર્થના કરીએ છીએ કે જે આ અધિકારીઓ છે એમને સદબુદ્ધિ આપે અને અરવલ્લી જિલ્લાના રસ્તાઓનું સમારકામ તાત્કાલિક થાય, નવા રસ્તાઓનું પણ કામ તાત્કાલિક થાય એ બાબતે પણ જોરદાર રજૂઆત કરવામાં આવી છે.
દાવલી ગામ પંડ્યા નર્મદાબેન આર પંડ્યા જે હતી તે પધારેલા કોંગ્રેસના સભ્યો, અમે મહિલા મંડળની બહેનો કનૈયાને લઈને અહીં પધાર્યા છીએ. પણ જુઓ કે મોડાસાથી તે દાવલી સુધીનો રોડ બધા ખરાબ છે, તો અમને દરેકને સાધન લેવા લાવવામાં બહુ તકલીફ પડે છે. કોઈક બીમાર હોય તો રાત્રે જવું હોય તો કેવી રીતના જવું? તો પછી આટલા માટે અમારી એક વિનંતી છે કે તમે આટલા રોડ માટે તમે અમારી અરજી એટલી કે તમે આટલો રોડ અમને સારો કરી આલો ને આવું ક્યાં સુધી ભ્રષ્ટાચાર રાખશો તમે? અમે કનૈયાને લઈને આવ્યા છીએ, કેમ કે કે કનૈયાનો ફોટો જોઈને તમને સદબુદ્ધિ આવે, અને જો કનૈયાના સોગંદ તો તમે મારું આટલું કામ ના કરી શકો. બોલો કૃષ્ણ કનૈયા લાલ.
જયદીપ ભાટિયાનો રિપોર્ટ, S nine news, Aravalli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.